નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ગણદેવીના કછોલી ગામના ત્રણ તળાવો ઓનલાઈન ટેન્ડરિંગથી મત્સ્ય ઉદ્યોગ માટે ફાળવી દેવામાં આવતા વિરોધ ઉઠ્યો છે. ગણદેવી તાલુકાના કછોલ ગામમાં આવેલા કુદરતી જળ સંચય માટેના ત્રણ તળાવો કછોલ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ ગામના અગ્રણીઓને વિશ્વાસમાં લીધા વિના જ રાજ્ય સરકારે જિલ્લા પંચાયત દ્વારા ઓનલાઈન ટેન્ડરિંગ બહાર પાડી ગામના મત્સ્ય ઉદ્યોગના માટે ભાડે આપી દેવાના કારણે વિરોધ ઉઠવા પામ્યો છે. આજરોજ જિલ્લા કલેક્ટર અને ડીડીઓને તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવી અને આ ટેન્ડર પ્રક્રિયા રદ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. ખાસ કરીને તેઓની જે માંગ છે તેમાં ઉનાળા દરમિયાન જ્યારે ગામમાં પાણીની તંગી ઊભી થાય છે ત્યારે આ તળાવ ઉપયોગી બને છે. થોડા સમય પહેલાં જ રાજ્ય સરકારે સરપંચ અને તલાટી કોઈને પણ જાણ કર્યા વિના આ જે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે જે અને તે મત્સ્ય ઉદ્યોગ માટે ભાડે આપી દેવામાં આવે છે. આ બાબતની જાણકારી ગ્રામજનોને મળતા તેઓમાં સખત વિરોધ પ્રદર્શિત કરવામાં છે. તો ગ્રામજનોએ તરણ તળાવમાં જે ગામમાં પાણીની મોટર બગડેલી હોય, સામાજિક પ્રસંગ હોય તેવા સમયે આ તળાવના પાણીનો ગ્રામજનો દ્વારા ઉપયોગ કરવામાં આવતો હોય છે. માછલી ઉછેરનારા વધુ ઉત્પાદન માટે માછલીઓના ખોરાક તરીકે જે દાણા નાખે છે તે પણ કેમિકલયુક્ત હોવાથી તળાવનું પાણી પણ કેમિકલવાળું દૂષિત બનવાના આક્ષેપ સાથે પણ તેઓએ જણાવ્યું છે કે જો તળાવમાં મૂકેલા માછલીઓનું મોત થાય તો તે પાણી પણ દૂષિત બનશે અને પાણી ગ્રામના પાલતુ પક્ષીઓને, પશુ પક્ષીઓને પીવા માટે બિનઉપયોગી બની રહેશે. આ મોટી એક સમસ્યા બની રહેશે. ત્યારે આવા ભવિષ્યમાં અનેક સમસ્યાઓ આવશે તેને ધ્યાને લીધા વિના ટેન્ડર બહાર પાડી અને હરાજીની પ્રક્રિયા જે કરવામાં આવી છે તે રદ કરવામાં આવે તેવી આવેદન થકી રજૂઆત કરવામાં આવી છે અને ગ્રામજનોએ ની રજૂઆત કલેક્ટર તેમજ ડીડીઓને કરવામાં આવી છે. નહીં તો જો આયોજન તેઓ દ્વારા જે આ માંગ કરવામાં છે તે નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ આનંદભાઈ ભાણાભાઈ તલાવિયા. અમે લોકો ગામના રહેવાસી છે. આજે અમે કછોલી ગામના રહેવાસી છે, ગણદેવી તાલુકો, જિલ્લો નવસારી. આજે અમે પ્રશ્નો એ લઈને આવ્યા છે કલેક્ટર કે અમારા થોડાક દિવસ પહેલાં અમારા કછોલી ગામના જે તળાવ છે તે અમને થોડાક દિવસ પહેલાં જાણવા મળ્યું છે કે ઓનલાઈન ટેન્ડરોથી બહાર પાડ્યા છે અને મત્સ્ય ઉદ્યોગના માટે આપણે ફાળવી દીધા છે ત્રણે ત્રણ તળાવ. તો એના માટે આજે અમે વિરોધના માટે અમે આજે આવ્યા છે કલેક્ટર ઓફિસ અને જિલ્લા વિકાસ અધિકારી માટે.
અને અમારો વિરોધ એટલા માટે છે કે કછોલી ગામમાં જે તળાવ આવેલા છે તો એ તળાવ ફાળવ્યા છે તો નથી પંચાયતને ખબર, નથી સરપંચને ખબર, નથી ગામ લોકોને ખબર. અને એ વગર જાણ કર્યા વગર તળાવો ફાળવી દીધા છે. એના માટે અમારો સખતમાં સખત વિરોધ છે. અને અમારા ગામમાં જે તળાવ આવેલા છે તો અમારા ગામના ખેડૂતો, પશુઓ જેવા જો કે બકરી, ગાય, ભેંસ એ તળાવનું પાણી ઉપયોગ કરે જ છે. અને અમારા ગામમાં કંઈ પાણીની સમસ્યા હોય તો અમે પણ આપણે તળાવમાંથી જ લેતા છીએ પાણી. અને ભવિષ્યમાં તકલીફ અમને ગામ લોકોને એ થશે કે મત્સ્ય ઉદ્યોગના આપણે માછલીના દાણા, જો કે આપણે માછલીના માટે ખોરાક આપણે વાપરશે, જો કે એ ખોરાક આપણે કેમિકલ્સવાળો હોય છે, તો પાણી એનાથી આપણે દૂષિત થાય છે. તો એના માટે ઘણા પશુઓને, ગામવાળા લોકોને પણ આપણે અને ખેડૂતોને બી આપણે એ પાણી દૂષિત થઈ જાય તો એ પાણી વાપરવા ઉપયોગ ના થાય અને ભવિષ્યમાં પણ આપણે ઘણી બધી તકલીફો થાય છે. તો અને ગામમાં રોગચાળો ફાટે છે. તો અમારો જિલ્લા કલેક્ટર સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અમારે નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ ઠરાવને આપણે રદ કરો અને આ ટેન્ડરે રદ કરો અને જલ્દીથી જલ્દી આને અટકાવો બસ. અને અમને ન્યાય મળે એવું અમે રિક્વેસ્ટ કરીએ છીએ. અને આનો અમને ન્યાય ન મળે તો અમે આપણે ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું અને અમે ઉપર સરકારશ્રીને પણ આપણે જશું.
કછોલી ગામના જે રહીશો છે તેઓ દ્વારા આજે ડીડીઓને જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ત્યારે તેમની સાથે નવસારીના વકીલ પ્રદીપ ગળંકુશ પણ તેમની સાથે ગયા હતા અને તેઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આજે ખરેખર જે ડાયરેક્ટ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે એ ખૂબ ખરાબ છે અને જેને કારણે આ ગ્રામજનોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે, ત્યારે આ ટેન્ડર પ્રક્રિયા રદ કરવામાં આવે તેવી તેમને પણ સાથે માંગ ઉચ્ચારી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.